ખારાપાટ લુહાર સુતાર જ્ઞાતિ મંડળનો આજે 29મો સમૂહલગ્ન ઉત્સવ ઉજવાયો. 11 11 વરઘોડિયાએ નવદંપતિ જીવનમાં પગલાં પાડેલ તથા પૂર્વ કમિટી તરફથી તથા સમસ્ત વડીલો, સમાજના ભાઈઓ બહેનો તથા યુવાનો તરફથી ખૂબ જ પુષ્કળ અને સાથ અને સહકાર મળેલ અને અમારા સમાજમાં ભવ્યથી અતિ ભવ્ય પ્રસંગ ઉજવાયેલો, તેની અમને ખૂબ જ ખુશી છે આજે. અને પ્રમુખ હાલમાં બળદેવભાઈ મોહનભાઈ પંચાલ પ્રમુખ છે અમારા ખારાપાટ પંચાલ સમાજમાં. હું મંત્રી શ્રી મનોજભાઈ જયંતિભાઈ પંચાલ, ગામ નાયવેણી, હું મંત્રી તરીકે સમાજની અંદર સેવા આપી રહ્યો છું. અત્યારે અમે દરેક સાથે મળીને ખૂબ જ કામ કરેલું છે. 3-4 દિવસમાં ખૂબ જ ભવ્ય અને સફળ પ્રોગ્રામનું આયોજન સફળતાપૂર્વક અમારું પૂર્ણ થયું છે. સંતોના આશીર્વાદ થયા, સંતો પણ વધાર્યા, અમારા આશીર્વાદ લીધા અને રાજકીય લેવલના ધારાસભ્યશ્રીએ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ સર્વ પધાર્યા. અમારા આમંત્રિત મહેમાનને માન આપીને તે સર્વનો પણ ખૂબ ખૂબ આભાર તથા સમસ્ત ખારાપાટ લુહાર સુતાર જ્ઞાતિ મંડળના સર્વ સભ્યનો, વડીલોનો આભાર, એ સાથે વંદન.
ઇન્દ્રપ્રસ્થ, અયોધ્યા અને દ્વારકા, આ નગરીની જો રચના, નગર રચના જો કોઈએ કરી હોય તો એ ભગવાન વિશ્વકર્માએ કરેલી છે. અને આપણે સૌ ભગવાન વિશ્વકર્માના વંશજો છીએ. એટલે આમ તો આપ બધાના દિલની અંદર આજે તમારા અમે દર્શન કરી રહ્યા છીએ, એટલે તમારા બધામાં ભગવાન વિશ્વકર્માના દર્શન થઈ રહ્યા છે. એટલા માટે આપ સૌને વંદન કરું છું, નમન કરું છું. ખાસ કરી સમૂહ લગ્નોત્સવનો આજનો આ કાર્યક્રમ છે.
આજરોજ મારા 60 દસાડા વિધાનસભા વિસ્તારની અંદર વઘાડા ગામની બાજુમાં ફુલકી ગામે ખાસ કરી વિશ્વકર્મા ભગવાનના જન્મદિવસ નિમિત્તે અમદાવાદ ખારાપાટ લુહાર સુથાર જ્ઞાતિનો 29મો સમૂહ લગ્નોત્સવ યોજાયો છે. ખાસ કરી આ સમૂહ લગ્નોત્સવની અંદર સમાજના સૌ આગેવાનોએ ભાગ લઈ 11 નવ દંપતીનું દાંપત્ય જીવન સુખરૂપ નીવડે એના માટેની શુભેચ્છા પાઠવી છે. સમૂહ લગ્નોત્સવ એ ખરેખર દેખાદેખીથી થતા ખર્ચ ઘટાડી અને કરકસરયુક્ત રીતે એક જ મંડપ નીચે, ગરીબ હોય કે અમીર હોય, એક જ માંડવા નીચે એ લગ્ન થાય એ પ્રકારના સમૂહ લગ્નોત્સવ થઈ રહ્યા છે.
જે વરઘોડિયા ગણપતિ મહારાજને નમસ્કાર કરવાના બાકી હોય, પગે લાગવાના બાકી હોય તે આવી જાય.
ખાસ કરી અમારા ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર પણ સમૂહ લગ્નોત્સવને પ્રોત્સાહન આપી રહી છે.
પગે લાગી રાખો.
ખાસ કરી બક્ષી પંચના સંદર્ભમાં હોય કે અનુસૂચિત જાતિના સંદર્ભમાં હોય, તો કુંવરબાઈના મામેરા સાથે સાથે સાત ફેરા સમૂહ લગ્નોત્સવમાં પણ દીકરીને 12,000 રૂપિયા જે પ્રોત્સાહન આપતા હોય છે, એ જ પ્રકારે જે સંસ્થા કામ કરે છે સમૂહ લગ્નોત્સવને, એને પણ પર જોડકે 3,000 રૂપિયા, 25 જોડકા સુધી 3-3 હજાર રૂપિયા, એટલે કે આજે 11 જોડકા પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે, ત્યારે આ સંસ્થાને પણ 33,000 રૂપિયા એ અમારા ગુજરાત સરકારના માધ્યમથી પ્રોત્સાહન રૂપે સમૂહ લગ્નોત્સવને પ્રોત્સાહન મળે એના માટે આપવામાં આવશે.
વિનાયકમ
વિશેષ વાત ન કરતા આજે વિશ્વકર્મા ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે જે પ્રકારે આ સમૂહ લગ્નોત્સવ થયા છે અને સમગ્ર વિશ્વકર્મા સમાજ એ એક થઈ અને એ સમૂહ લગ્ન કરી રહ્યા છે, ત્યારે આ નવ દંપતીને પ્રભુતામાં પગલાં પાડતા નવ દંપતીનું જીવન સુખરૂપ નીવડે એવી શુભેચ્છા પાઠવું છું. આભાર. વંદે માતરમ. ભારત માતા કી જય. આભાર.
ખારાપાટ લુહાર સુથાર જ્ઞાતિ મંડળ આયોજિત આજનો 29મો સમૂહ લગ્નોત્સવ. આ સમૂહ લગ્નોત્સવમાં ઉપસ્થિત કિકર નર્મદેશ્વર આશ્રમ માંથી પધારેલ પૂજ્ય શિલાગરી માતાજીના ચરણોમાં વંદન. કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ, જુનાગઢના પ્રભારી દિલીપભાઈ પટેલ, અમારા તાલુકા ભાજપના પ્રમુખ વિરલભાઈ સોની, નગરપાલિકાના ઉપપ્રમુખ હિતેશભાઈ રાવલ, આ જ વિસ્તારના બાજુના જ ઘાસપુર ગામના વતની અને જિલ્લા પંચાયતની અંદર આરોગ્ય સમિતિના ચેરમેન નટોજીભાઈ, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ પતિ એવા પંકજભાઈ, અમારા મહિલા મોરચાના આગેવાન બેન જાગૃતિબેન, ખાસ કરી આ સંસ્થાના પ્રમુખ અને આમ તો હું ગૌરવ લઈ શકું કે અમારા બામણા ગામના જ વતની છે એવા બળદેવભાઈ પંચાલ, ઉપપ્રમુખ શ્રી, મંત્રી શ્રી, તમામ કારોબારી સદસ્યશ્રીઓ, ખાસ કરી અને
એમાં મારા પણ કે ખરા અર્થમાં પાઠ થઈ જાય જો આપણે બાકી બધું ભેગા થયા છીએ, સમૂહ લગ્ન છે અને સમૂહનું
સરયો મહેન્દ્ર તનયા ચર્મણવતી વેદિકા ક્ષિપ્રા સર્વદેવ નમસ્કાર કેશવમ પ્રતિ ગચ્છતિ. જગશયનમ પદ્મનાભો સુરેશો.
નવ દંપતી.
દાદાનું મંદિર બંદિર બસ.
આવી જાઓ.
દેવ અમરાબલમ ચંદ્રબલમ તદેવ કરારંભ જયંતી મંગલાકાલી ભદ્ર દુર્ગા ક્ષમા શિવાદાત્રી દુર્ગં સ્મરામિ વિનાયકમ ઓમ્યાદૌ સર્વકાર્યારંગૈ સૃષ્ટો રીમકારે ત્રિપુરા પરા પરમય શત્રુભિર્વધે મહિ દેવહિतं જદાયુ શતમિન્દુ શરતો દેવા જતરાન ચક્રાચર સંતનો નામ. રોગદયઃ શાંતિ યन्न પશુભ્યઃ.
મોનીશભાઈ ને નમ્ર વિનંતી કે સ્ટેજ આગળ હાજર થાય.
હો વિનાયકમ ગુરુભા.
ખુલ્લો લાગે છે.
સદા કુંડલ.
તમે નખ રંગો ને તો નખ રંગવાની શિષ્યોમાં ગાયનું લોહી આવે છે. પોતાના ઘરે હોય તો એ ટાઈમે
ઓમ નારાયણાય નમઃ, ઓમ માધવાય નમઃ.
અહીંયા ફુલકી જગ્યાની અંદર જે પ્રકાર
તદેવ.
27 EG 36.
બ્રહ્મણ્ય દેવાય ગોહિત પુંડરીકાક્ષ.
પી પટેલ, પ્રમુખ શ્રી તાલુકા પ્રમુખ પાટડી નગરપાલિકા, એ પણ અહીંયા તાલીઓથી વધાવીએ. શ્રીમતી. ચલો ભાઈ, હવે શ્રી રાકેશભાઈ વિશ્વકર્મા જો અહીંયા ઉપસ્થિત છે. હવે આપ આપની વિધિ.
વિનાયકમ ગુરુમ નિત્યમ શત્રુણામ બુદ્ધિનાશસ્તુ મિત્રાણામ બુદ્ધસ્યાવદ દેવો મહેશ્વર યાવદ પ્રવર્તન્તે તાવત ત્વં વિજયી.
કે ગરીબ હોય, એક જ માંડવા નીચે એમના સાદગીથી લગ્ન થાય, દેખાદેખીથી થતા ખર્ચ અટકે અને આ જે ખર્ચ દેખાદેખીથી થતા હોય એમાંથી જે આપણે એ ખર્ચ અટકે છે એ લક્ષ્મીનો
વાહ ભાઈ વાહ, સોરઠ મારી જગજૂની ને જગજૂની ગિરનાર. આપણે સૌ ગુજરાતની ધરતીના વતની અને
રહ્યા છે ત્યારે ભગવાન વિશ્વકર્મા આ નવ દંપતીનું દાંપત્ય જીવન સુખરૂપ નીવડે એવી ભગવાન વિશ્વકર્માને આ તકે હું પ્રાર્થના કરું છું. આપણે સૌ ભગવાન વિશ્વકર્માના વંશજો છીએ.
શુભ લગ્ન સાવધાન કન્યાદાતા.
ચલો કન્યા. મહારાજ, તમને એક વિનંતી, મહારાજને નમ્ર વિનંતી છે કે 5 મિનિટ શાંતિ રાખો. મારે અહીંથી થોડુંક નામ એલાઉન્સ કરવું છે. રિક્વેસ્ટ, અત્રે મહેમાનોને માન.
નમો નમઃ. શરણાગત દીનાથ પરિત્રાણ પરાયણે સર્વસ્યાતિ હરે દેવી નારાયણી નમોસ્તુતે. તદેવ લગ્નમ સુદિતં તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ વિદ્યાબલમ દેવબલમ તદેવ લક્ષ્મીપતે તે ત્રિયુગમ સ્મરામિ. લાભસ્તેષાં.